દરેક નીતિની સામે કાયદાની રીતે ઉભો રહેતો એસએસકે ન્યૂઝ ચેનલ નવી સિવિલ હોસ્પિટલમાં દરરોજ હજારો દર્દીઓ સારવાર લેવા માટે આવતા હોય છે દર્દીઓની સારવાર માટે અહીં મોટી સંખ્યામાં કાબેલ ડોક્ટરો પણ ઉપલબ્ધ છે જો કે આજે સવારે અહીં કિડની બિલ્ડિંગના ચોથા માળેથી એક બોગસ ડોક્ટર ઝડપાતા હોબાળો મચી ગયો હતો નવી સિવિલ હોસ્પિટલના સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ આજે સવારે કિસમ કિડની બિલ્ડિંગના ચોથા માળે ગળામાં સ્ટેટસ પોક નાખીને ફરી રહ્યો હતો સામાન્ય દર્દી હતો તેને ડોક્ટરો જ સમજી રહ્યા હતા જો કે પહેલીવાર હોસ્પિટલમાં દેખાયેલા શંકાસ્પદ ઇસમ પર શંકા જતા સિક્યુરિટી સ્ટાફે તેને પકડી લીધો હતો તે ડોક્ટર છે કે કેમ તે અંગે તેની પૂછપરછ કરવામાં આવી હતી તે ક્યાંનો ડોક્ટર છે શું કામ અર્થે અહીં આવ્યો છે સહિતના પ્રશ્નો અને ડિગ્રી સર્ટિફિકેટ વગેરે અંગે પૂછપરછ કરી તપાસ કરવામાં આવી હતી પરંતુ તેની પાસે પોતે ડોક્ટર હોવાના કોઈ જ પુરાવા કે સર્ટિફિકેટ ને હોવાનું જાણવા મળ્યું હતું સિક્યુરિટી ઓફિસર જણાવ્યા પ્રમાણે આઈસમ ડોક્ટર નહીં હતો ફક્ત ગળામાં સ્ટેટોસ્પોક નાખીને સીન સપાટા કરવા આવ્યો હોય તેવું લાગતું હતું બોગસ તબીબને પકડીને ખટોદરા પોલીસને સોંપી દેવામાં આવ્યો હતો વધુમાં આરએમઓ ડોક્ટર કેતન નાયકે જણાવ્યું હતું કે ડોક્ટર જેમ ગળામાં સ્ટેટોસ્પોક સાથે પકડાયેલા ઈસમને સુપ્રિન્ટ ઓફિસમાં લઈ જઈ પૂછપરછ અને તપાસ કરવામાં આવતા તે ડોક્ટર નહીં પણ બોગસ નીકળ્યો હતો તેમજ નશામાં પણ હતો પોતાનું નામ શિવાજી રાવ અને સગ્રામપુરા વિસ્તાર નો રહેવાસી હોવાનું જણાવ્યું હતું આ અંગે ખટોદરા પોલીસ મથકના પીઆઈને જાણ કરી તેને પોલીસના હવાલે કરી દેવાયો હતો કિડની બિલ્ડિંગના ચોથા માળે એક ગળામાં સ્ટેથો રાખેલ ડૉક્ટર મળી આવ્યો બોગસ ડૉક્ટર જણાતો હતો અને એમને નશામાં પણ હોય એવું જણાય આવેલું અને જવાબ આપતા પૂછપરછ કરતા સિક્યુરિટી ઓફિસર દ્વારા ખ્યાલ આવ્યો કે આ ફરજી ડૉક્ટર છે એટલે એમને પકડીને અહીંયા સુપ્રિડ ઓફિસમાં લાવવામાં આવ્યા અને પછી પીઆઈ ખટોદરા કબારી સાહેબને જાણ કરી અને અમારા સિક્યુરિટી ઓફિસરને બીજા સિક્યુરિટી સ્ટાફ દ્વારા પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવી રહ્યા છે શિવાજી રાવ અને સગરામપુરા તેવું એ બતાવે છે ડૉક્ટરો એવું લાગતું નથી અને પહેલીવાર જ અત્યારે તો જોવામાં આવ્યો છે દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો એસએસકે ન્યૂઝ ચેનલ